ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. આજે ઉત્તર ગુજરાતમાં એકતાળીસ સહિત કુલ ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. બનાસકાંઠાના દાંતીવાડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠાના થરાદ, ગાંધીનગરના માણસામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. પાલનપુરમાં બે કલાકમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. ડીસા અને વીરપુરમાં સવા ઇંચ જેટલો વરસાદ. સાબરકાંઠાના પ્રાંતિજ, અરવલ્લીના મેઘરજમાં પણ વરસાદ. મહેસાણામાં પણ અલગ અલગ જગ્યાએ વરસાદી માહોલ છે. તો સતત બનાસકાંઠામાં વરસાદી માહોલ છે. આપ જુઓ, ઉત્તર ગુજરાતમાં વરસાદ જે રીતે વરસી રહ્યો છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પ્રાંતિજ, અરવલ્લીના મેઘરજમાં પણ વરસાદ છે. મહેસાણામાં પણ અલગ અલગ જગ્યાએ હાલ વરસાદી માહોલ અને તેના કારણે કેટલીક જગ્યાઓ પર પાણી પણ ભરાઈ ગયા છે. તો આપ જુઓ, રસ્તા પર પાણી ફરી વળ્યા છે વરસાદના. તો બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ થતા પાણી પાણી, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બ્રાહ્મણવાસ, મફતપુરા, આંબાવાડી સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદ થતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે.